આપણી સાથે છે આરએસએસ સંઘથી જોડાયેલા, એ ઉપરાંત જે બેટ દ્વારકાના રાજવી પરિવારથી છે, બેટ દ્વારકા મંદિરના ટ્રસ્ટી છે, હનુમાન દાંડી મંદિરના ટ્રસ્ટી છે અને ગુરુદ્વારાના પણ ટ્રસ્ટી છે એવા હેમભાઈ વાઢેર આપણી સાથે છે. આગલા વિડીયોમાં આપણે એમની સાથે મુલાકાત કરી હતી અને બેટ દ્વારકા વિશે જાણકારી મેળવી હતી અને જે મને ખ્યાલ પડ્યો છે કે નરેન્દ્ર મોદી સાથે પણ તેઓ અંગત રીતે આરએસએસના જ્યારે સંઘના કાર્યકર હતા ત્યારે પણ એમની સાથે ખાસ એવો સમય જે છે વિતાવ્યો છે. એટલે ઘણી ઇન્ટરેસ્ટિંગ વાત નરેન્દ્ર મોદીને લઈને પણ આપણી સાથે છે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિશે, જ્યારે એ અહીંયા બેટ દ્વારકા આવ્યા હતા, એમના વિશે ઇન્ટરેસ્ટિંગ વાત શું છે?
એ તો નરેન્દ્રભાઈને કોઈ એક બંગાળની અંદર એના કોઈ ગુરુવર્ય જેવા એક સાધુ રહે છે, એણે કહ્યું કે મારું જે અનુષ્ઠાન છે, મારી જે આ સાધના છે, આ બધી સાધના મેં બેટ દ્વારકામાંથી, બેટ શંખોદ્વારમાંથી, રમણદીપમાંથી મેળવી છે. અને તું સાધના હિમાલયમાં જા કે તું ગમે અહીંયા જા, પણ સાધના જ તો તારે કરવી હોય અને આ દેશને કે આ પ્રજાને કે આ સમાજને તારે કાંઈ આપવું હોય તો તું દ્વારકામાં જઈને અનુષ્ઠાન કરી આવ. આ કહેવાથી નરેન્દ્રભાઈ અહીંયા આવી અને અમારી ઉત્તર દિશાએ પદ્મેશ્વર મહાદેવનું મંદિર છે, એ ભોયરામાં છે મંદિર, એની અંદર એણે 8 દિવસનું અનુષ્ઠાન કર્યું અને 8 દિવસ દરમિયાન એ આવડી એક મધની શીશી ભેગી લઈ આવ્યા હતા અને મને રોજ એક તાજા લીંબુનો કહેતા કે એક લીંબુ તમારે મને મોકલાવી દેવું. એ એક લીંબુ અને મધની શીશીથી પાણીના ગ્લાસને પી લઈએ, બાકી કોઈ જાતનું 8 દિવસમાં એને અન્ન ગ્રહણ કર્યું નહોતું. એ રીતે એણે અહીં સાધના કરી છે. પણ બીજી હું એક વાત એવી કરું કે જ્યારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી થયા ત્યારે વિદેશમાંથી મિત્ર દેશોએ 15 કેન્ડિડેટો પોતાના મોકલાવ્યા આપણા ભારત દેશમાં અને અભ્યાસ માટે, સામાજિક અભ્યાસ, ભૌગોલિક અભ્યાસ, ધાર્મિક અભ્યાસ, એ બધા અભ્યાસ કરવા માટે બધા મિત્ર દેશોએ પોતાનો એક એક કેન્ડિડેટ ભારતમાં મોકલાવ્યો. અને એ જે 15 કેન્ડિડેટો આવ્યા એને ભારતમાં દરેક રાજ્યમાં 5-5 દિવસ રહેવાનું હતું. 5 દિવસ ગુજરાતમાં, 5 દિવસ ઓડિશામાં, 5 દિવસ મહારાષ્ટ્રમાં, 5 દિવસ પંજાબમાં, બધાય રાજ્યોમાં 5-5 દિવસ રહેવાનું હતું. એમાં ગુજરાતમાં 5 દિવસ રહેવાનું હતું એટલે નરેન્દ્રભાઈ અહીંયાથી ઓપી સિંહને કહ્યું કે તું હેમભાને ફોન કરી દે, આ બધા અહીંયા તમારી પાસે તમારી કેમ્પ સાઇટ ઉપર 5 દિવસ રહેશે. એટલે મને આવ્યો ફોન ઓપી સિંહનો કે ભાઈ, ભારત સરકારના મહેમાન છે અને નરેન્દ્રભાઈની ઈચ્છા એવી છે કે એ તમારી કેમ્પ સાઇટ ઉપર રહે. મેં તો ઓપી સિંહ, તમે તો બધું જાણો છો, નરેન્દ્રભાઈ મારી કેમ્પ સાઈડ ઉપર નથી આવ્યા, તમે તો આવ્યા છો, તમે તો જાણો છો કે અહીંયા હું કોઈને ખાટલોય નથી આપતો, નીચે સુવડાવું શેતરંજી ઉપર, અને હું અહીંયા કોઈને કોઈ બ્રેડ બટર નથી આપતો, હું ટ્રેડિશનલ એને ભોજન આપું છું. એટલે મેં તો આ બહારના વિદેશી મહેમાનોને અહીંયા ના લઈ આવાય, અહીંયા એને ગમે નહીં, ઉલટાનું ગુજરાતનું નાક જશે, તમે એને સર્કિટ હાઉસમાં રાખો. એટલે ઓપી સિંહને કહ્યું કે હેમભા ના પાડે છે, અને નરેન્દ્રભાઈને વાત કરી તો કે ભલે ના પાડતા હોય, એની આગળ જ એને મોકલો. એટલે ઓપી સિંહને આવ્યો, એક જીત પર હો ગયા હે કે તો બોલતા હૈ વहीं उसको छोड़ो, वो ભલે ના બોલે, इसने નિર્ણાયક પદ્ધતિ સે બોલ દિયા. એટલે મેં તો હવે આ સમજશે નહીં કોઈ વાત, હું ઓળખું તો ખરો ને. એટલે પછી એ બધા પંદરે પંદર અહીંયા આવ્યા. આવ્યા એટલે મેં જાણી લીધું હતું કે આ શું કામ આવ્યા છે. સામાજિક જીવન આપણા ભારતનું કેવું છે એ જોવા, ભૌગોલિક રીતે સમજવા, દેશની ધરતીને, દેશના ઝાડોને, દેશની હવાને, બે મુદ્દા મુખ્ય. ત્રીજો ધાર્મિક પ્રવૃત્તિ અને રીતિ રિવાજ અહીં કેવી રીતે ઉત્પન્ન થયા, કેટલા એમાં માને છે, કેવી રીતે માને છે, એ બધી પદ્ધતિઓને સમજવી હતી એને. એટલે એના માટે એ બધા પંદરે પંદર જણા આવ્યા હતા. એમાં કોઈ શિક્ષક સંઘનો વડો હતો, કોઈ ઉદ્યોગપતિ હતો, કોઈ કાંઈ હતો, કોઈ કાંઈ હતો, એમ બધાય બરોબર હતા. આવ્યા એટલે એમાં એક શિક્ષક સંઘનો વડો હતો, એનો એ હિન્દી પાવરફુલ જાણતો. એટલે જાપાનીસે કહ્યું, બાકી તો ઠીક સબ, મગર આપકા ये સાइड और आपका यहाँ का जो कुछ हमको ज्ञान मिला है वो सबसे अच्छा मिला है, એમ જાપાનીસે કહ્યું. પછી એણે એક સવાલ કર્યો કે મેરા એક ક્વેશ્ચન હે, મારો એક પ્રશ્ન છે. મેં તો બોલો. તો કે આપકા કાલિયા ક્લેવર થા. એને ખબર હતી કે કૃષ્ણને આ લોકો પ્રેમથી કાળિયો કહે છે. એટલે એ જાપાનીસે કહ્યું કે આપકા કાલિયા ક્લેવર થા, તો वो ऐसी हरीछम मथुरा छोड़ के यहाँ मरुभूमि में क्यों आया? એ કે આવી લીલીછમ મથુરા છોડી અને આ મરુભૂમિમાં શા માટે આવ્યો? એ કે મારા મગજમાં કાંઈ મને સમજાતો નથી, મારે એનો આન્સર, જવાબ જોઈએ છે. એટલે મેં તો એનો આન્સર તને મળી જશે, પણ 6 મહિના લાગશે, કારણ કે આ તો કૃષ્ણ ભગવાન છે, એ મરુભૂમિ છોડી, ઓલી લીલીછમ મથુરા છોડીને અહીં આવ્યા છે, તો એની પાસે એનું કાંઈ કારણ હશે ને, એ મળી જશે. પછી મેં એને કહ્યું કે તમને સામે દેખાય છે ને ઝાડ? તો કે હા. પણ એ કે આપણી આંખોને ગમે એવું નથી, કંટાળો દેખાય રહ્યો. મેં એને ઓલો કંટાળો આવે ને થોડો વારો, એ કે આપણી આંખોને ગમે એવું નથી. મેં કીધું જુઓ, એ કંટાળાની અંદર જ એક રસવેલ થાય છે.
એ રસવેલના મૂળની ફાંકી બનાવી અને એને એક ચમચી જે કોઈ ખાઈ લે, ખાધા પછી not pen લઈને બેસી જાય અને જે એને ડીપ થિંક એટલે ઊંડું ચિંતન, ડીપ થિંક જે સાધુઓ થિંકિંગ કરતા ને એ ચિંતન, એ એને ચિંતન ડીપ થિંકમાં વયો જશે અને એને જે થિંકિંગ આવે લખતા જાય, લખતા જાય, લખતા જાય, લખતા જાય, લખતા જાય, આ બધું કરશે. એટલે એ એને તો કહ્યું કે મારે આ પ્રયોગ કરવો છે ને નસીબદારી જાપાની એક કંટાળાની અંદર રસવેલ દેખાય ને કે રસવેલ ગોતવી બહુ અઘરી. એ જાપાનીઝને છે ને એને રસવેલ દેખાડી કે આના મૂળને ફાંકીને ખાંડીને ખાઓ અને એક કલાક બેસી જાઓ, જે તમને થિંકિંગ આવે લખતા જાઓ. લખ્યું. એણે એની જાની માની સંસ્થાઓમાં એને જે આપણે કેમ સત્સંગ કરીએ 100 100 જણા ભેગા થાય ને, એમ ત્યાં એવી પદ્ધતિ છે. એટલે એ બધા ભેગા થઈને સત્સંગ કરે, ભેગા થઈને સત્સંગ કરે. આને જે વિચારો રસવેલના પાનથી આવ્યા હતા, આધ્યાત્મિક વિચારો, સાત્વિક વિચારો, એને પ્રદર્શિત કર્યા. તો અહીંયાની જાની માની બે સંસ્થા એને પુરસ્કૃત કર્યો. પુરસ્કૃત કર્યો એટલે મને એના સમાચાર આવ્યા કે તમારી રસવેલના પાનથી મને એની જાણીમાની બે સંસ્થાએ પુરસ્કૃત કર્યો છે અને હું પાછો મારા બે મિત્રોને લઈને તમારી પાસે આવું. પછી વચ્ચે આ કોરોના આવી ગયો એટલે એ બચારો આવી શક્યો છે નહીં. પણ પછી મેં એને જવાબ દીધો કે તમે કહેતા હતા ને કે તમારો કાલિયો ક્લેવર છે, આવી હરીછમ મથુરા છોડીને શા માટે મરુભૂમિમાં આવ્યો? આ એટલે આવ્યો હતો કે અમારા મરુભૂમિની અંદર દરેક વનસ્પતિ દિવ્ય છે. એ દિવ્યતાના વનમાં આવ્યો છે કાળિયો મથુરા છોડીને. આ મારો જવાબ 6 મહિના પછીનો એને હતો.
જે છે એ જાણવા જેવી છે. તો બેટ દ્વારકાની હજુ વધુ ઇન્ટરેસ્ટિંગ વાતો ફરીથી નવા વિડીયોમાં લઈને આવીશું. ત્યાં સુધી like, comment and share Dwarka today. Vrinda Padhiya, Om Thopani સાથે સૌને જય દ્વારકાધીશ.